ભણા, પેલો બાબુરો ખરો ને અમુ તપેલો વેચી અને બેહી ગયો છે, કોઈ સમાચાર તાર મોમાન હાલતો નહીં. એટલે હું ચાલુ સરપંચ છું, તને ખબર નહીં પાટીઓ કે પડી રહ્યો બાબુરા તારો.
તમે ચાલુ સરપંચ છો પણ ગોમના પોચ આગેવાનો ભેગા કરી જવું પડે કે ભાઈ શું હિસાબ મેલી દે હેડ, તારા એકલાનું થોડું હતું તે તું કરીને થાય.
એટલે અમે શું આગેવાન હકવા જાઉં? હું પોતે આગેવાન છું, ચાલુ સરપંચ છું અને આગેવાન બીજો હકવા જાઉં?
અરે ગોમના પોચ જણા લઈ જવા પડે હંગાતી. એને
બીજું કોઈ નહીં ભણા, મને હિસાબ આલવો પડે છે ને એટલે અરે નોમ નહીં લેતો. બીજું કોઈ નહીં, તપેલો વેચી ખાઈ અને પૈસા ખીચામાં ગાલી અને બેહી ગયો છે, એટલે કે કોઈ સંભાળ નહીં લે ને. પણ ખબર નહીં બાબુરા, ઓનું પગેરું તો ખરો ને, મોય ઢીલું નહીં મેલવાનો. હજી તો ખરો ને શેરી શેરી ફરવાનો છું. એ કહેતો હતો ને કે બે દારે અમે બે દાડા થઈ ગયા છે, એટલે અમે બે દાડા શેરી ઉઘરાણી જઈએ અમે કે તપેલોનું શું કર્યું?
ઉઘરાણી નહીં મામા, હું તો કઉ છું ખરા ને, એને કે કે કરવા તાણે જ આર્યો આવશે હિસાબ, ન કઈ હિસાબ આલવો ને એ કાઠું કોમ છે. શંકા માંથી પોચ પછી વેણી ખાવા થોય કે
પોત પચી વેણી નહીં ખાઈ ગયો, આખું તપેલું વેણી ખાઈ ગયો છે રે તો.
એમાં તો કઉ છું કે તમે ખરા ને કડક શબ્દોમાં બોલવા રાખો અને કહી દો કે પૈસા મેલી દે પેલા, તાર એકલાના નહીં.
અરે પૈસા તો ભણા એના બાપા કઈને મેળવા પડશે બાબુરા કે અમે જો જે કેસમાં પડીએ ને એ કેસ ખરો ને ઉકેલીને જ મેલીએ છીએ. એના મનમાં કોઈ પૂછવા નહીં આવે તો પેલો બારે બાર વેચી મારું હિસાબ મારા પાસે છે, કોઈ પગેરો નહીં લે. પણ ખબર નહીં તું પતારમાં પહેરી જાય ને તો અમે કાઢશું.
અરે કે ગોમનો ચાલુ સરપંચ છું, થોડો કોઈ આલી મુ આલી માણસ છું તે કે છોડી દો.
જતું નહીં કરવાનું ભણા, જતું નહીં કરવાનું. બાબુરો હોય કે ગમે તે હોય ગમનો માણસ,
અને તમે ગોમના સરપંચ છો ને તે ગમે તે કહી શકો અને ગમે તેના અંગાત પાવર કરી શકો,
આપણા સિવાય બીજો ખરો ને આ હિસાબ લેવા એકણ કોઈ નહીં જાય, એટલે આપણે જ જવું પડશે.
પણ તમે કહી દો ને કે આલી દે પૈસા, હિસાબ બતાવી દે.
ભણા આલી જ દે હે, ચિંતા કરે. તેદાર એ કહેતો હતો કે ગામ વાળા બધા ભેગા કરવા છે, એ તારા ભેગા કરવાના છે કે કોઈ અમાર ભેગા નહીં કરવાના. તો પેલો તારા ઘેર પડ્યો તો તારા પૂછ્યા વગર વેચવા હુકા પર.
અરે તું કે ગોમના ભેગા કર, અમે કરીએ ના, કોઈને બોલાવા ના જઈએ.
બીજું કોઈ નહીં, તપેલો ખાવું છે, તપેલો ખાવું.
આ તો બહુ વિચિત્ર છે, મોથી વેણી ખાય હોળ ના રાખો તો.
અલે ઓનાથી શું વેણી ખાય? આ તો હારું થી આપણને ખબર પડી, નકર 100 મહિને ખબર ના પડત. અરે ખાઈ અને બેસી ગયો હોત.
વાત સાચી છે, આ તો તમે ખરા ને હોય જ લીધી એટલે.
શરમ આપી દો એને, શરમ. ગામનો આગેવાન છે,
તમે હોય જ લીધી એટલે નકા ગામનો એકેય પૂછવા ના દો તેને કહું કરીને હું ના કર્યું એ.
અને મેન આગેવાન મેન થળિયું આવું જ કરે, પછી બીજો ના તો હું બહાર પડ્યા છે ભણા.
અરે બધા ચીટિંગ કરી જોય.
મને તો આ વાતની હોભળી છે ને તારને મને આખી રાત ઊંઘ રહે કે હું ચાલુ સરપંચ અને મને ના પૂછ્યું.
હા
અને
વાત સાચી છે, પૂછવાની ફરજ છે. ગામનો ચાલુ સરપંચ હોય અને બીજા શું પૂછવાનું આવે છે?
આમ તો ગામમાં બીજે ડખો કર્યો હોય ને તો હેડે હેડે મારા ઘેર આવા અને એને પોતે કાવતરું કર્યું છે, કોંડ કર્યું છે, એટલે પૂછવાય આવતો નહીં.
એટલે હાનું આવા પોતે એક વિચાર્યું તું કે વેચી મારીને કીધું ભરી દઉં મારું.
એમ કોઈ ખીચું નહીં ભરવા દેવાનું.
ભાઈ આટલો ઊભી રાખો, કોઈથી હું જતી રહી તો.
હા, આ મહેમાન તો જીવણિયાના હાહુ નહીં.
કોણ કોણ છે મામા? ઓવા ઓવા પલેટ પહેરે છે ને ઊંચો ઊંચો હીરે છે.
જો ભાઈ, હવે વાંધો નહીં હો, એ તો હું જતી રહું છું.
ભણા ઓળખે એમ તો આપણો. હું છે ડોશી મજામાં?
આવો આવો.
હા, મજામાં.
ડોશી ઓળખાણ પરી કે ના પરી?
હા, ઓળખું ને ઓળખું છું.
હું આ ગામનો સરપંચ છું પાછો.
હા, ખબર છે, અમાર જમાઈ કહેતા કે સરપંચ છે યાર.
ચાલુ સરપંચ એટલે ચીલા ચાલુ નહીં હો.
બરાબર, અને ખબર છે મને, હું ઓળખું.
હું છે મજામાં તો છું ને?
હા, મજામાં. હું શકે હું કરે ઘેર મજામાં બધો?
બા
હા બધા મારા મમ્મીને મદામ છે.
હા,
ઓવા આ તો તમારો અવાજ આવ્યો ને પેલા રિક્ષામાં ને ઉતરો એટલે ઓળખી જા મારા મામાને બે.
ભણા યુવાની ચાલ ઉપર હું ઓળખી જો કે આ જીવનનો હાહુ જ છે.
હું એ ઓળખી ગયો તો ઊંચો એટલો દેખાતો હતો ને પલેટ પહેર્યો તો મને ખબર પડી જાય કે જીવનલાલ હાહુ જ છે.
ઘણા વર્ષે જીવનભાઈ ના ઘેર પગ મેક્યો છે તમે.
અરે હું વાત કરું સરપંચ, મારે તો વાયકન હમણાં આપવું જ નતું. સરપંચ, આ જમાઈને ખરી ને મેં સામને વાત કરેલી છે, પણ ના ના, પણ કોઈ મગજમાં જ નહીં લેતા.
હગાની તાને જીવણીઓ તો અમે મૂસો ઉડાડે છે મગજમાં લે પાછો.
મારા ખરું ને ભેંસ હારે દૂધનું ઘેર નહીં, તે મેં કીધું મારા માટે ના આવે ને તો એક ફોડી હારી ભેંસ હોગજો.
હા,
ના ના બરોબર છે.
એટલે જીવણભાઈ મુસાને ભેંસ શોખવાનું કીધું છે એમ?
તાને શાનું કીધું છે, પણ શિખર હું કોમમાં નવરા પડતા જ નહીં ને.
આ જીવણિયાને બુદ્ધિ નહીં, આમ હું કેવું આ મહેમાન હોભળું છે ને
બુદ્ધિ નહીં ભણા, જુઠ્ઠો માણસ છે જીવણીઓ.
પણ એટલી ખબર
બીજો ને બકાવા તો ચાલે, પણ એના હાહુને છેતરાય ખરું, બકાવાય ખરું.
પણ
અરે કંટાળીને મારે વાયકન આપવું પડી.
પણ એને ખબર છે જીવણિયા કે હું કદી બકરું એ કદી લાયો નહીં કે કદી કુકરું એ નહીં લાયો, પણ જીવણિયા ભેંસમાં જોતી ખબર હોય.
આમાં મેમ અરે પણ લોકો માટે દોડી દોડી જીવણીઓ ટોપો કરે છે ને પોતાનો એને હાહુનું કોમ છે તે નહીં કરતો.
ના ના, મને કહેતા હતા કે તમને સલ લઈ આલ્યો ભેંસ.
એટલે કે બે વાર સીડી લઈ આલે અસલ
અસલ હું કે તારું કપાર લઈ આલે કે આજ સુધી એને કદી જાનવર લાયો છે વેચાતું તે ખબર પડે.
કદી નહીં.
ભણા આ જીવણિયાનો હગો ને એ આપણો જ હગો કહેવાય.
હા
એટલે હું તો કઉ છું જીવનભાઈ ના વિશ્વાસ રહો ના હોય તો ખરા ને
ના તો સરપંચ,
હા
ભેંસ જ લેવી છે ને તમારે.
હા, માર તો લેવી જ છે.
દૂધનું હપુસું નહીં કેટલો વખો પડે.
દૂધ વગર વખા છે.
ચિંતા કરશો ને હોજ પડતા પડતા હારી એવી બનીની ભેંસ લઈ આલો ને ત્યાં ચાલુ સરપંચ ને યાદ કરશો તમે.
તો હોગેલો કે તો હોગેલો હું તો ઓયથી જ પાસે વળી.
મામા ના હોય તો શું છે નજરમાં?
હું તો એમ કઉ છું, આપડે બાબુરાની તો જવાનું જ છે કહો, અમે તપેલાની ઉઘરાણી કરવા અને બાબુરાનો અમે તબેલો છે, ના હોય તો એ ગમે તે એકાદી ભેંસ બતાવી દેવું.
હા જવાનું, ઓવો જવાનું છે. હા વાત સાચી છે.
માર તો માપની હારી હોય ને એવી.
અરે અસલ ભેંસ લઈ આલો, તમે યાદ કરશો. ના હોય તો હેરજે પણ લઈ લે. હેલો અમારા અંગત શેરી શેરી આવો.
હેડો તમે તાર. હા ચિંતા કર્યા વગર હેડો.
બાકી જીવન એના વિશ્વાઈ રહો તો બકરું એ નહીં બારો, કુકરું એ નહીં બારો.
અરે દૂધ તો દૂધ, પણ તમે સાસ નહીં પાડો બે વાર કહ્યું તો ભેંસ ભેંસ કરીને. હેડો
પણ પેલા આપડે જઈને ખરા ને જીવનની આવણ પેલા બાબુજી કે ભેંસ બતાવી દો હારી, પછી આપણે પેલી વાત ખોલીશું.
કશો વાંધો નહીં. જે પેલા ઓહો જો
બોલે બોલે બાબુજી,
સરપંચ, તમારા ડોશીને લઈને આબાદ આયા છો?
હુકુમ શરમ નહીં આવતી, શરમ નહીં આવતી. આ શું મારી ડોશી?
મહેમાન છે, મહેમાન છે.
મહેમાન છે, કોની લેતા આવું?
ઓવા
હું તો આટલી ઉંમરે મારા શું કેવું?
આમાં પેલા મહેમાન હોભળે છે.
હું તો કીધું ભણાન આવો રોમ રોમ.
મહેમાન નું ઓળખો તો પેલા
પીવું છે પાણી?
અવાજ તો હોભરેલો લાગે છે થોડો થોડો.
પીવું છે?
ઈવાના ઘેર લાડવા ખાઈએ તો હજી ઓળખતા નહીં.
કીધું તો ખરા કે અવાજ હોભરેલો લાગે છે.
જીવનની હાહુ છું.
સરપંચ, બીજી વાત પછી કરીએ, હેજો સોયલા બેહો અને ચા પાણી કરો, પછી બીજી વાત.
હેડો
હું કઉ છું કોમ આયા છીએ પાછા ઇનામ નહીં આયા.
હા, અરે તમે ગમે તે કોમ આયા હોય કોમ થઈ જાય, બીજું
મારું કોમ તો ખરા ને એ તો બાકી જ છે, પણ આ જીવનની હાહુનું કોમ છે ને એટલે વાકન તમારા ઘેર પગ મેલ્યો છે.
સરપંચ મારું મગજ કોઈ કોમ આલતું નહીં. પેલા
તમારા કરતા મારું મગજ કોમ નહીં હાલતું.
ઉભા રહેજો, મને પૂછતું નતું કોઈ. કયો બેહો બેહજો.
આ બે છે લ્યો,
જીવનની હાહુને કે બેહો પેલ બાજુ, હતો નહીં, ચિંતા કર્યા
ના ના, હું તો બેહું છું.
બેહો, કશો વાંધો નહીં.
વગર બેહો, વાંધો નહીં.
જીવનના ઘેરે નહીં જોઈ સીધો વાયકન લઈને આવ્યો છું.
હોભળો કે શેમ આવ્યો તો તે
ઈવન ખરા ને આપણો જીવણીયો ખરો ને બકાય બકાય કરે છે.
શેમ?
ઈવોને હાલ દૂધની તકલીફ છે અને જીવનને કીધું છે તે જીવન છે ભેંસ ગેલતો નહીં. મેં કીધું ગામમાં ઉતર્યો ને તરત જ હું ભેગો થઈ ગયો.
પણ સરપંચ ભૂલ તો નહીં થતી ને કોઈ?
એમાં હેની ભૂલ? તમારો મોટો તબેલો નહીં.
હું શું કઉ છું, આ જીવનની હાહુ છું કે બીજું કોઈ છે?
અરે યાર હું વાત કરો છો બાબુજી તમે તો, હું ના ઓળખું ચાલુ સરપંચ?
વાત સાચી છે, પણ મારા મગજમાં પૂછું કે ના પૂછું એવું થઈ રહ્યું છે.
પૂછી જવો તમે.
કહેવાય કે ના કહેવાય એમાં હું કરું કયો?
એવું નહીં, એ તો કહી દે તમે મને એમ ના હતો તો પૂછી જવો.
વેવાણ, હું શું કહેતો હતો, તમે કોઈક મોદો પડ્યો તો?
કોણ?
તમે
આમાં મોદો હશે ને ઓય આયો હશે. તમે હું બાબુજી હાદા માણસને મોદો પાડી નાખો છો?
સરપંચ મોદો એટલે જેવો તેવો મોદો નતો, સિરિયસ કેસ હતો. પણ મને મોને એમ નહીં આવતું, કાલે તો કી મોદો હતો ને આજે હું આજો થઈ ગયો.
અરે હગા, જુઓ, મને ખરું ને કશું થતું નહીં, મને કદી તાવ આવતો નહીં.
લ્યો
ખરેખર તમને તાવ નહીં આવતો?
એટલે બાબુજી તમે શું બીમારી કીધી?
અરે કદી નહીં.
કાલે જીવણીઓને ખેમલો ને સોમલો ત્રણ વાય આયા હતા, તે કી ફેફસામાં પંચર છે અને લાઇન્સમાં દાખલ કરેલો છે કી.
એ બાબુજી, સાયકલ ને એક જેણું પંચર હોય છે તો એ હવા નીકળી સાયકલ હેડતી નહીં અને ઓન પંચર છે તોય હેડી છે, સારું ના કહેવાય?
સરપંચ હારું ના કહેવાય, ખરાબ કહેવાય, ખરાબ.
પણ આવડી મોટી બીમારી છે તોય ફરે છે એટલે કહું છું.
એટલે હું માનતો નહીં આ જીવણિયાનો આવું હોય, પણ જીવણીઓ ખેમલો અને સોમલો ત્રણ જણા કાલે મારા પાસે આયા અને જીવણિયાનું હવા વીઘો ખરું ને પેલું પાછળ વાળું એ રહ્યું, મને કે ગીરવે રાખો, પણ કે મારે હાહુન મળવા નહીં દેવાનો, દવાખાને લઈને પૈસા લઈને જવાનું છે કે
હા
આ જોજો, આ મને તો શિકાર જમાઈ મારો છે કે જમ મારો છે એ ખબર પડતી નહીં.
દાખલ છે.
આ મારો બોનો કાઢી કાઢી અને પૈસા જો ત્યાંથી લાવે છે. આ કેટલો બકાવતો હશે કેજો. આ મારે શું કરું?
વેવણ તમારા નોમ ઉપર તો અહીંથી 2.5 લાખ રૂપિયા લઈ ગયા છે.
આ મારી શું?
આ જુઓ તમે, આ હું હિસાબ કરવા જ બે હતો બધો.
અરે હગા, મારે તો સોની બાપની કંટાળી જાય, મને કશું કહેતી નહીં.
બાબુજી, અરે તમે હારો જમીન મેકીને હાહુન દવા કરવા પૈસા લઈ ગયો છે.
હારો જ કહેવાય કે તને હાહુ માટે પૈસા લઈ ગયો, એટલે હું એ વિચાર કરતો હતો કે હાહુન દવા કરવા જમીન ગીરવા મેલે એટલે આ જમાઈ છે કહેવાય.
અમાર જીવનજી ખરા ને એક નંબરના જુઠ્ઠા છે. જુઓ, ઈવન તો વિશ્વાસ રખાય જ નહીં. મને તો આમાં હપ્પો વિશ્વાસ નહીં રહ્યો ઈવન ઉપર.
બીજું કોઈ નહીં, તમારા નામ ઉપર જીવન ખરો ને 2.5 લાખ રૂપિયા લઈ ગયો છે બોનું કાઢીને બાબુજી પહાણથી.
મને ઘેર જવા દે, પછી મને વલા કરું.
હું તો
મારે તો સરપંચ કોઈ વાંધો નહીં, જો અરે 17 બોનો કાઢે તો મારા પાસે તો જમીન આવી છે, એટલે હું તો એને છોડવાનો નહીં જમીન.
પણ હાદા મળદ નું ફેફસાનો ફોડું પરાય ખરું બાબુજી?
પણ આવું બધું ખોટું ના બોલાય.
આ જોજો, મને
પોતાનો હાહુ ઈવાની સોળી આલી છે અને એવા હાહુ ને એરો કે છે ફેફસામાં ફોડું પડ્યું છે અને દવાખાનામાં દાખલ
આ મને
અને એ આ તો જીવતા મહી નાખવાનો કોઈ ભરોસો નહીં પૈસા વાલે.
છે. તાણે પછી બીજું કોક બોનું કાઢ્યું હોય તો ના ચાલે?
મારવાનું શું કરવા જોજે, મને મહિના કોઈ બેહી રહેશે.
જીવણિયાનું કોઈ ઠેકાણું નહીં બાબુજી, જોતો પૈસા લેવાથી કોમ રાખે છે, જોતો નહીં.
હોભળો, હું તો ઘેર જાઉં છું.
આ ભેંસ નહીં લેવી?
ભેંસ તમે હોગો, મારા માટે અસલ ભેંસ હોગો, પણ હું ઘેર જાઉં તો ઈયોને મારે વલા કરવી પડશે.
હા ના ના, તમે તાર ઠપકો હાલો, તારા પૈસા લેવા તો જમીન ઉપર લઈ જઈ, એમાં મારું ના મુકા ખોટું લીધું કે?
ના ના, મારે લંકારીની વાત કરવી પડશે. અને મારી લંકારી કરી ને એ તો ના ગોઠો.
આ તમે શું ગોઠો એવો છો?
સરપંચ એક વસ્તુ
અરે હું એ ના ગોઠો ને, હું નહીં જો નહીં ગોઠતી તું.
ના હોય તો વાયકન જીવણીયા બે હાલતો જ બહેરામાં.
ના હોય તો હું તો કઉ છું યુવાન એકલો નહીં જવા દેવો.
મારે જવું જ પડશે.
આપણે હેડો અને એ પૈસા 2.5 લાખ રૂપિયા લઈને કર્યું હું એને
એ વાત સાચી કરી બાબુજી. હા,
જાણવું તો પડે કે ખોટું બોલીને પૈસા.
2.5 લાખ તો આણામાં દવા કરવા માટે લઈ ગયો છે, આ તો હાજો હે.
અત્યાર સુધી જીવણિયાને કેટલા ડખલા કર્યા, ગામમાં ચોરીઓ કરી, જુગાર રમે છે, હા તે એટલે આ ખોટા ધંધા કરે છે અને 2.5 લાખ નું કોક ખોટું કરશે.
તમારા જમાઈ ખરા ખોટા ધંધા વરી ગયો છે. આ તો અમારે કે પોલ પકડાઈ ગયો એટલે કેવું પડ્યું.
હા, તાન મને મારી સોરી કશું નથી કહેતી.
લેજો,
સાનું
પણ શરમનો માર્યો નાખી
આબુ તો પડશે અમારે.
એ બધી વાત જવા દે જીવનની.
આબરૂનો માર્યો.
આપણા તપેલાનું શું થયું બાબુજી?
કરીએ આ તપેલાનો બધો હિસાબ જ કરું છું.
એ હરજો જલ્દી હેડો.
તાને
જેમ મને એમ જલ્દી પટાવવાનું કરો તપેલાનું.
સિલક ઉપર હેડવાનું છે, જેટલી સિલક પડી હોય એમ આગળ હેડા.
હા, આમાં શું સિલક જે વેચેલો માલ હોય પૈસા આલી દેવાના હોય અમન.
હા, સમૂહ બધાના પૈસા લઈ ગયા ને તાણો શાંતિ થઈ. અમુ શાંતિથી ઘેર બેહેરાવાનું થયું, નકર આમ તો હંતા રહે હમતા તા ફરવું પડતું હતું. પણ આ ખેમલો ને ખરા ને નહીં છોડ્યો હો. અરે સેવા ધોકા મેલ્યા, સેવા ધોકા મેલ્યા સુમલા બેવાઈ. આ મને વહેલા શેમ આવું ના હુજ્યું? વહેલા હુજ્યું હોત ને તો બધાને આલી દોત, પૈસા પટાઈ દોત. પણ અમે આ વળી સારુંથી જમીન મેલી બાબુજી પહાણ અને 2.5 લાખ રૂપિયા લીધા. કશો વાંધો નહીં, એ તો પૈસા થોડા ઘણા કમાવું એટલા છૂટું કરાવી દેવું હેતર. આજુબાજુ બીજો જમીન વાવશું એટલા પૈસા લે આવશે કા, એટલા પછી છૂટું કરાવી દેવું, અમે ચિંતા નહીં. આ બધું પતી ગયું ને તે સારું કર્યું, નકા તો શેઠ સુધી હેડો જ પાછું રોજ ઉઘરાણી આવોત રોજ. અને અમુક ઘર મેલીને કોઈ બહાર તો જવાય ના કા, આપણું ઘર છે, ઘેર તો રહેવું પડે કા. અમે ચિંતા નહીં, કોઈનાથી બીવાવાની જરૂર નહીં, બધાને પૈસા આલી દીધા છે. અમે ખરું ને આવી ચોરી બોરી ના કરાય. આ ચોરી કરીને ભરાઈ રહેવાનું થયું. આ ચોરી ના કરી હોત ને તો સારું હતું, જમીન તો રોત કા, પણ ચોરી કરી હા વળી પાછું શું સવળ ગોળું.
જીવન જમાઈ ઘેર જ છે બાબુજી આજ તો.
આ તો આવા જમે તો ઈવન મળી ના.
જીવનલાલ, લાડવા બાડવા બનાવો હરો, આજ તો મહેમાન આવ્યા છે તમારા ઘેર.
હા, એટલે તમારા ઘેર મહેમાન સમજણ ના પડી સરપંચ.
ઓમ ઓછો ફરીને જોવા કોણ આવ્યું છે?
નહીં ઓળખતા? મારી સોરી આલી છે, મને નહીં ઓળખતા, ભૂલી ગયા.
પણ અમારા ગામમાં તમારા જેવા બધા હાલા પહેરી ઘાઘરા પહેરી ફરી, હું થોડી
જીવણિયા, હાલના પેરે કોઈ માણસ ના બદલાઈ જાય.
ભૂલ થઈ ગઈ હો.
જીવનલાલ મહેમાન ને ઓળખતા.
આ જોજો, આ જોજો, ભૂલી જાય. સોરી આલી તોય ભૂલી જશે, જોજો.
આ સરપંચ, આ મારા લંકારી જેવો જ હાથ છે હોવાની હો.
ઈનો મતલબ બહેરાનો માર ખોસો તમે.
એટલે એ તો ધોકા મેલે છે આ તો ના.
આશીર્વાદ આલ્યા સરપંચ.
અલે હોભરો, કોણ વાંધો પડી તું?
હા હા, ઓય તો કોઈ મોદું નહીં પડ્યું, મુયા કમ્પ્લીટ છું, લંકારી કમ્પ્લીટ છે. તમે ખબર લેવા આવ્યો?
ના ના, મને મોદી નથી કરી તમે.
એ જીવણ, તારી વાત નહીં કરતો એ રે.
હા,
તું નતો કેતો કે મારા હાહુણ ખરા ને ફેફસાનું પંચર છે તો હેડ જ સારું કહેવાય લે.
તમને કોને કીધું વળી?
જીવન, તમે કાલે પૈસા લેવા આયા જમીન ઉપર, એટલે મને શું કીધું તું કે મારા હાહુનું ફેફસાનું પંચર છે અને ઈવન લાઈસમાં દાખલ કર્યો છે, તે તમે પૈસા આલો. ખેમલો, સોમલો અને તું ત્રણ જણા નતા આયા.
અરે મારે એવી રીતના સમાચાર આવ્યા હતા બારોબાર વાયા વાયા.
એટલે મને મય નાખવાની છે તમાર?
ના ના, મય નહીં નાખવાના.
તમે રોટલા ખવડાવો છો, નહીં જીવવા દેવાની મને.
સરપંચ, તમને કીધા જેવું નહીં, અમુ હું કહું.
મને કહેવાની જરૂર નહીં, તારા હાહુને કે જે કેવું હોય.
અમુક ગુના કરીને પછી રોશીન નાટક કરશી.
જીવનલાલ, તમારા હાહુ આવ્યો છે, જે કેવું હોય ઈવાને કયો.
બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ.
હું એવો ભરાઈ રહ્યો હતો ને, મારા પહાડ બીજો કોઈ રસ્તો જ નતો કયો.
શું કર?
હું કરે પછી
એટલે શિયા તારામાં ફસાઈ ગયો તો તું
તળાવમાં નતો ફસાઈ ગયો સરપંચ, મેં ચોરી કરી હતી ને એમાં ફસાઈ ગયો તો.
શું કર? પાછી ચોરી કરી શકો, ચોરી કરી. આ જોજો, ભરાઈ રહ્યા છે કો કરી છો હવે?
ના હોય તો મહી નાખો મને, મહી નાખો, પાર આવે.
આ ધંધા શું કરવાના આવે છે તમારા?
કશો ધંધો નહીં કર્યો, ખાલી ચોરી જ કરી હતી. આપલા ખેમલાનો દોરો નતો ચોર્યો સરપંચ.
આ જોજો,
એટલે દોરો ચોરી કર્યો એમાં તારા પૈસાની શું જરૂર પડી?
એટલે બાબુજી એમાં એવું હતું કે દોરો હું ચોરી ગયો હતો ને, એટલે ખેમલા પૈસા લેવાના હતા. ખેમલો તમારા પાસે નતા આયા?
ઉઘરાણી કરતા હશી કરે કોના ઉપર?
હા હા,
તારા કુકરાણી નહીં, ઓબાની વાડી લઈ ગયા, બંધન બરોબર ના ધોકા મેલ્યા, પછી કણ લઈને આયા હતા.
બરોબર છે, તે જેવો લક્ષણ કર્યો તો ને જેવો ગુનો કર્યો ને,
પણ તારા મૂર્ખા એ વખત ચોરી કરાયા નોમ અમારું પડ્યું તું એ વખતે જીવણિયા ચોરી તું
આ તો ઓછા
જીવન,
કરી ગયો તું.
લાકરે ભરાયો નહીં તમારો જમાઈ, બહુ બનેલો સારે તો.
અને આ કરેલો કરમ તો ભોગવવો પડે, બીજું આપણે એવું કરીએ?
આ તો મારા સોની મને કશું કહેતી નહીં ને કમો વાકન મેલું તું.
તને શરમ ના આવી? શરમ તારા હાહુને મય નાખતા જીવતા
ઓહો,
પણ બીજો કોઈ રસ્તો નતો.
મુસાર.
મેં કીધું કોઈ પૈસા એમનેમ તો નહીં આલે. મેં કીધું લાઈન બોનું કાઢું, મારે આવું શું હમણાં બસ્યું હોય કણ.
અલે આવું કે ના આવું જીવણિયા, બોનો આવા કઢવાલ્યા
મેં તમને ભેંસનું શેનું કીધું તું? હા, તમે મને શેના બકાવો છો એમ કે?
અમે એની બકરીનું ઠેકોણ નહીં, ભેજ તમને જોતી લઈ આલતો હશે.
આ તો જુઠ્ઠા છે અમાર જમાઈ.
અમે ચિંતા કરશો ને, અમે નવરો પડ્યો છું, ગમે ત્યાંથી ભેંસ ખોરી લે.
બધી વાતે અમે નર્વો થઈ ગયો છે. અમે
અમે જમીન મેલી દીધી અને 2.5 લાખ રૂપિયા બાબુજી પાસેથી લઈ અને ખેમલાઓ ના લે.
જો તમારો જમાઈનો કારનામો જો,
આમાં જોજો, મારી છોરી છે રીતના જીવે પણ
જે રીતના એનું ઘરનું પૂરું કરે, આવા નખોદ્યા મળ્યા હોય એટલે એની દશા શું આવે?
પણ બાબુજી મારા પણ કોઈ રસ્તો નતો.
હું તો કઉ છું આટલું હભર તો તમારા કોનમાં ચીરા પર હના ખમી શકો છો તમે.
અને હું, અરે મને તો નહીં ખમાતું. મારી
આલો કે બે બૈરામ સુધરી જાય.
સુધરશી, આ સુધરશી શિખર એ ખબર પડતી નહીં.
અમે તું જીવણિયા.
ગયરા થયા ગયરા અમુ તો.
પણ અમે શું કરું કયો?
અમો મોહણોમાં જવાબ થયો, મોહણોમાં જવાબ.
અલ્યા
અમે સરપંચ જે થવાનું એ થઈ ગયું, અમે શું કરવાનું કયો?
એ સરપંચ, એ તો બધું બરોબર છે, પણ ખેમલાઈ હોય મારા પહાણ જમીન ગીરવા મેલાઈ ઓના 2.5 લાખ લીધા તો ઈવન પહાણે જવું તો પડશે જ. હું તો કહું 2.5 લાખ રૂપિયા
શું કહેવા? એશિયા પાછા આલી દેવાને.
પણ ઈવન ઉકા લેવા પડે.
અલ્યા દોરો વેચી માર્યો છે, તમને શી ખબર નહીં?
આમ જીવણિયા, આ જીવણિયા દોરો ખેમાયોનો વેચી માર્યો છે, તે પૈસા તો હાલવા જ પડે કાયદેસરના.
બે ભણ કરી જીવણીઓ મૂર્ખો ખરો ને, પેલા સોમલાનો દોરો કાઢીને ખેમલા બેના વેચી માર્યા હતા. આ એ દોરાના પૈસા લઈ ગયા છે રે.
સોમલાનો દોરો તો નકલી હતો.
પણ ખેમલાનો તો અસલી હતો કા
હા, એના પૈસા આયા હતા.
આ જોજો, અમો તને તો હું કેવું, મને શરમ આવે છે બરાબર વચ્ચે કહેતો.
ના હો તો તમારા જમીનનો શોખ તંબુરો પકડાઈ બેહાડી નાખો, એટલે ના હો તો વિચારો બદલાતા રહે નહીં સુધરા રે. તો તમારો જમાઈ ખરો ને, અમે બધી વાતી પટી ગયો છે.
અરે સરપંચ રાખ બોલો.
તમારો જમાઈ પહાણ મૂસો સિવાય કશું છે નહીં, અને તમારી છોડી બીજું આના પહાણ કશું નહીં. એટલે અમે ખરો ને જે કરવું હોય કરો તમારા જમાઈને. પણ હેર આપડે તો.
એ જીવન તમારો ખરો ને કરેલો કરમ તમારે ભોગવવો પડશે, બરોબર?
હેલો હેલો.
અને તમે મારા પાસેથી 2.5 લાખ રૂપિયા લીધા છે એટલે જમીન હું આ પાછી આલું નહીં. 2.5 લાખ 2 વર્ષ છેડી તમે પાછા આલશો એ દાડ તમને જમીન મળશે. બાકી તમારો કરેલો કરમ તમારે ભોગવવાનો છે. હું એ જઉં છું, મારે કોઈ લેવા દેવા નહીં.
બાબુજી, બાબુજી ખાલી બાબા તો આલજો કા.
કશું નહીં, ચોરી કરી એટલે તારે ભોગવવું પડે. અને બાબા મૂકો બીજા ના લે, તું ઈથી પાછો ચોરી કરી તો અમે તમે તાર ભોગવો.
બાબુજી
તું હપુસા ના સુધરે હો જીવનજી, તમે હપુસા સુધરે ના. તમે શેઠી ચોર હતા અને ચોર ના ચોર રે. આ તો પેલા હતા ને એટલે મારા વધારાનું બોલાય એવું નતું.
આ ચંપલ કાઢશો ને પણ આ ઓ બાપા રે.
મારા વધારાનું ખબર નહીં પડતી. મારી સોરી નહીં એમ નહીં હું કઈ છે, એમ નહીં હું કઈ છે, એમ શું ના થવા પાછા.
અરે
બહાર નીકળો, બહાર નીકળો, બહાર નીકળો. હજી તો તમારે હજી ખબર લેવાની છે. હજી મારે લંકારી શું ગઈ, મને બોલાવા દે ને, ખબર કરો.
એ તો હેતરમાં જાય છે,
છોકર મોકલી છે.
હેતરમાં જયા.
આ જોકા અરે શાંતિથી ઘરે બેહી રહેશે અને મારી સોરીને તરકાની હેતા મોકલી છે. હાખો મને લંકારી બોલાવા દે. ઘરમાં પહેરો તમે તાર.
અરે સારું થી જતો રહ્યો ને કોણા હાથમાં તો ધોકો ને તો ધોકો મેલી. અરે ના હોય તો ઘેર ઊભો નહીં રહું, ના તો ગમમાં જતું રહેવું પડશે. અમાર ડોશી આવે ને એટલા લોહી પીસી, ના તો ગમમાં જતો રહે.
હું મગજમાંની ટેન્શન મારે ઓછું થયું હો. ગમે તે કર્યો વારી રાખી હતી ને તારના અમે પૈસા ભર્યા, મેં અમે 1.25 લાખ રૂપિયા ભર્યા. એ પાછા ખેમો તો વળી કહેતા હતા કે લાવો સોમા કાકા, હું મારા પાન રાખું, પણ ના ઓને રાખવા હું ના લોય. અમુ રાગ રાગ પેલા બેંકમાં પડ્યા હે ને એ ના જ હોય ને તો આનું રાગ રાગ ઉપારાઈ લેવા છે અને પછી ના હોય ને તો અડધા અડધા વેચી લેવા છે. પાછળનો માલ છે ને એ ખરો ને ઉધેર ભરી દેવી પડશે. બાબુજીની જે ગીરવી હેતર મેલી હોય ને એનું કરવું પડશે. અને આ ખેમલો ને એના પાનથી ફોલે ફોલે એના ખરા ને પથરા નેચેથી મારે ઓગરી કાઢવી પડશે, નકર આવો કરો ને છીપ દે એવો નહીં.
આ સમૂહ મગજમાંથી ટેન્શન ઓછું થયું. કાલે ગોબરિયા વાળાને ગમે તે કરીને પાડ્યો, બાબુજી પાસે જમીને મેલવરાઈ, પણ પૈસા લઈ લીધા અને પૈસા લીધા તે 1,25,000 રૂપિયા ભાગમાં આવ્યા છે. હમણાં મહિનો ખરું ને, ચિંતા જેવું નહીં, બેઠા બેઠા ખાઈએ એટલા પૈસા આવી ગયા છે આપણા પાસે. અમુક આખો આવે છે.
હું એ ઘેર જઈને આવ્યો લે,
શું કરવા
પેલું ખેમો શા જો કે તો જ્યાં કી વલ્લ
એ બધી વાતો પડી મેલો. રાતે 12 વાગે તમાર ઘેર આવ્યો તો છોકરીઓ મર્યા તા. મોનો ના મોનો શોમા કાકા, મને બધી ખબર પડે છે. આડા અવળા ધંધા ચાલુ કરી નાખેલા છે હોય 100%. આ મને મેલીને એકલા ધંધો કરશો ને,
એ ધંધો કરીએ ને આપણે બે પાર્ટનરમાં કરીએ.
એકલા એકલા જે ધંધા કરતા હોય ને બધા ભૂલી જજો પાછા, વાર રાખ.
કેમાં એ રાતના ધંધા ખરા ને એ તને આલે, અમે એ બધું ખરું ને ચોરી દીધું હો ખરું. આપણે તો મજૂર કરીને જ ખાવાનું, નહીં ચોરીઓ કરવાની, કશું નહીં કરવાનું.
તો પછી રાતે 12 વાગે જતા છો?
એટલે આ વાયરો હપુસો નતો ને, પતરા ઉપર મોચો ચરાવી દીધો અને પછી બરોબર નો ઊંઘ્યો.
હા હા, હારું છે તે ગોમની ટોકીના બાજુમાં ઘર નહીં, નકર ગોમની ટોકી ઉપર ઊંઘો કે.
એટલે આ વાયરો બિલકુલ પડી ગયો તો યાર.
બે શોમા કાકા, હું તમને જ ખોલતો તો ખરા ટાઈમ આવી ગયા.
પણ તારે ટોકો તો પરાય કે ના પરાય?
બોલો, એક ખતરનાક ભીડ પડી છે શોમા કાકા. એક હગો ખરા ને દવાખાને દાખલ કરેલા છે અને ફોન આવ્યો કે ખેમાજી ગમે તે કરો 50,000 રૂપિયા ઉછીના હાલો.
હા
શોમા કાકા વ્યાજે હાલવાન કહેતા હતા, મારા પૈસા તો હપ્તામાં પટી ગયા.
હા, તે હાલ કીધું
હું કહું છું ના હોય ને તો તમે હાલો 50,000 ના જે હપ્તા હોય ને, આ જે વ્યાજ આવે ને એ વ્યાજ તમને હું લઈ દેવડાવે.
એમાં વાત નહીં કરવાની અત્યારે ખરા ને ખવાઈ જશે ચાલશે, ઘેર પડી રહે ને એ ચાલશે.
પડ્યા પડ્યા ખવાઈ જશે, કોક હગાના મજરા આવશે, કોકનો જીવ બચી જશે.
ના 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 ના, પછી અરે આપણે પછી શેરી શેરી ફરવાનું થાય.
સોમા કાકા મારા હગોથી જરાય શેડી નહીં ફરવું પડે.
ના ના, બધા અનુભવ કરીને બેઠો હું
જીવ બચી રહે કે કોકનો જીવ લેવા બેઠા છો?
સરપંચ, પૈસાની વાતમાં બધા અનુભવ કરીને બેઠો હું, એટલે પૈસો કોઈને નહીં આલવાનો.
એટલે ખેમા તમે કોકને ખરા દવા પાહો ખરા ગુમો હો?
અમાર શું લેવા દેવા, અમે કરે દવા પૈયે.
યુવાન છે તે
કોકને જીભવા દો કે હુકા શેરી પડ્યા છો, હુકા મૂડીએ બેઠા હો?
સરપંચ, અમે તમારું શું બગાડ્યું છે?
એ મારું નહીં બગાડ્યું, પણ પેલા જીવણીઓ પટી ગયેલો હુકા પટાવો છો.
સાફ થઈ ગયો ખેમા જીવણીઓ.
છોકરીઓ પટી ગયેલો છે.
શું કહે સરપંચ?
હા,
અલ્યા કોકના પાસે ના હોય તો કોઈ નહીં વાયદો કરાય, કોઈ જમીનો ના મેલાવાય.
આખું ગામ ખરું ને ગરીબ ગરીબ કે છે, પણ કોઈ જીવણીઓ ગરીબ નહીં. અને તમારા 5,000 લેવાના હતા તે તમે કયો છોડી દીધો તો? હા, ના ના, તમે છોડી દીધો તો પૈસા નતો આલતા, રોટલા કરાવતા હતા ઘેર લઈ જઈ અને
એ ખેમા,
એ તો ખેમા
બીજો તમારા પૈસા પૈસા ને અમારા કોકરા.
તારા જેટલું અમે દબાણ નતું કર્યું, મહી નાખવાનું નતું કીધું.
જો પૈસા ના લ્યા હોત ને તો દબોણ તો ઠીક વાત છે, મર્ડર કરી નાખો તો ચોખવટ બંધ વાત છે.
તમારે જેટલા પોચ હોય ને અમારા પોચ હોય તો અમે જતા કરો.
હારું હે, તારો હિસાબ તો પટી ગયો ને મારો પટી ગયો, પણ ગામનો એક હિસાબ બાકી છે, એ લેવાનો નહીં.
અમારા
આમ તમારા હિસાબ યાદ રાખો તો બીજા હિસાબ કેમ યાદ નહીં રાખતા?
પાછો હે ને
જોજો હો સરપંચ, જૂનો કોઈ હિસાબ ના ખોલતા, મારે કોઈને પચ્ચું આલવાનું નહીં,
બધું ક્લિયર જ છે.
એ તમારા પાસે હાલવાનું નહીં કે લેવાનું નહીં, પણ જેને વેચી ખાધું છે ને એના પાસેથી લેવાનું છે. અને જો હોય જ નહીં લઈએ ને,
આલવાનું નહીં, લેવાનું નહીં, તો વળી પછી શિયો હિસાબ?
અલ્યા મોટો હિસાબ પડ્યો છે બાબુના બંડલ પાસે, તપેલો વેચી ખાઈ ગયો છે.
પાછું નો હે
તમે બધાને હજી ખબર નહીં.
હે
તને આ તો ગોમ ભેગું કરવાની ખાલી વાતો જ કરે છે. હું જાઉં છું ને એટલા વખત ઉઘરાણી કરું છું.
એ તો એ સરપંચ, બાબુજીને બધા ભેગા થઈને પૂછવાની ફરજ નહીં.
એટલે જૂનો તપેલો ને બધી વાત છે,
ઓન ડોહો એકલા લાયા હતા કે ફૂંચી ખાધો?
તને આ હું ચાલુ સરપંચ છું ને, શીલા ચાલુ નહીં હો પાછો, ચાલુ સરપંચ તોય મને પૂછ્યું નહીં.
હા હા, પણ મારું એમ કેવું છે કે મેલ્લાના એક એક આગેવાનને પૂછવું તો પડે કે ભાઈ ગોમના આ બધો ગોમનો તપેલો ને બધો વાહન હતો એ હું વેચું છું.
આપણને ખબર નહીં યાર.
એ ખેમા, જૂનું પિત્તળનું જૂનું તોબુ તો અત્યારે રૂપિયા કેટલા આવે?
બે વખત
હો નાના ભાવ વેચાય છે
તને અત્યારે બીજું હલી મલીને સ્ટીલ જેટલું બધું આવે લે.
પેલું હતું મોટું સરપંચ, પેલું મોટું નતું, સરું હતું ને તોબાનું.
સરપંચ, એ બધી વાત રહેવા દો. આખા ગામમાં ભાગ પાડશું ને તો મેલ્લા દીઠ 10 10 15 15 હજાર તો હસી લેજો.
ઓવા
એ ભાગ નહીં પાડવાના.
છો કઈ રહ્યો
પેલા એના પાસેથી રૂપિયા વેચી ખાઈ જશે ને, રૂપિયા લઈ અને મેલના માટે બીજો લાવવાનો છે નવો.
સરપંચ, અમારા મેલ્લાના પૈસા હું લઈ લ્યો અને મારા મેલ્લા માટે હું બધું લાવી દઉં.
હે,
એટલે હું
સમકા હેજો, હિસાબ કરવો પડશે.
અને મારા મેલનાને કોણ હાલશે?
એ ખેમા, એવી રીતના ભાગ નહીં પાડવાના.
તમારા મેલ્લાના બાબુજી પાસેથી તમે લઈ લેજો. વાત કરો છો સમકા, હિસાબ કરવો પડશે. હલો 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 હલો.
એમાં એમ ના કરાય યાર.
જોયું ને, આ કીધું એટલે.
એ પણ.